500 વર્ષોથી જોવાઈ રહેલી આશા હવે પૂર્ણ થશે. ટૂંક સમયમાં જ રામ જન્મભૂમિ પર બની રહેલા ભવ્ય મંદિરનું લોકાર્પણ અને મંદિરની અંદર રામલલાની ભવ્ય મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંદિરના કપાટ ખોલી રામલલ્લાના દર્શનની શરૂઆત કરાવશે. ત્યારે આ ઐતિહાસિક ઘડીની સાક્ષી બનશે બિલીમોરાના યુવાનો. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતભરમાં ઉત્સાહનો માહોલ છે. આ મહોત્સવમાં ભાગ લેવા બિલીમોરાથી 30 યુવાનોનું એક ગ્રુપ અયોધ્યા જવા માટે નીકળી ગયું છે. મહત્વની વાત તો એ છે કે 4 યુવતી અને અન્ય યુવાનોના આ ગ્રુપે બિલીમોરાથી અયોધ્યા સુધીની 1430 કિલોમીટરની આ સફર પગપાળા કે કોઈ વાહનથી નહીં પણ દોડતા દોડતા પૂરી કરવાનો નિર્ણય લીધો છે. જેના ભાગરૂપે તેઓ 70થી 80 કિલોમીટરનો રસ્તો દોડીને કાપે છે અને 22મી જાન્યુઆરીએ રામ મંદિર પહોંચવાનો સંકલ્પ કર્યો છે. આ ગ્રુપ 100 કિલોમીટરથી વધુનું અંતર કાપી ચૂક્યું છે.
22મી જાન્યુઆરીએ ભારતના ઇતિહાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. 22મી જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ત્યારે દેશમાંથી ઘણા બધા સ્થળેથી લોકો આ મંદિરે પહોંચી રહ્યા છે. આપણી સાથે એક ગ્રુપ ઊભું છે, તે બીલીમોરાથી અયોધ્યા માટે તેમણે એક રન શરૂ કર્યો છે અને અત્યારે ભરૂચમાં તે લોકો ઉપસ્થિત છે અને અહીંથી પછી એમનો સફર અયોધ્યા માટે તે લોકો નીકળશે. આપણે એમની સાથે વાત કરીએ, કોણ છે આ લોકો અને કેવી રીતે એમણે આ સફરની શરૂઆત કરી. હાજી, આપનું નામ અને કેવી રીતે શરૂઆત કરી, તમે ક્યાંથી નીકળ્યા છો?
મારું નામ છે રમેશ બી પટેલ અને અમને ધવલ સરે જે આગેવાનીમાં રહીને કહ્યું છે કે આ પ્રોગ્રામ આપણે કરી શકતા હોય તો આપણે જરૂરથી કરીએ, અને અમારી પ્રેક્ટિસો ચાલુ હતી તો અમે કહ્યું કે થઈ જશે. લાસ્ટ ટાઈમ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રન પણ કર્યો હતો અને એ સફળતા રહી હતી, સફળતા મળી હતી તેમાં.
આ બધા યુવાનો તમારી સાથે છે, કોણ છે, તમે ક્યાંથી નીકળ્યા છો, કેટલા કિલોમીટરની સફર કાપી છે અને હવે ક્યાં ક્યાં જશો તમે?
બધા છે મારી સાથે એ કોલેજ સ્ટુડન્ટો છે, યંગસ્ટારો છે અને પોલીસ આર્મીની તૈયારી ચાલી રહી છે. એમની ફિટનેસનું હું કરાવું છું.
ક્યાંથી નીકળ્યા છો તમે?
બીલીમોરાથી નીકળ્યા છે.
ક્યારે નીકળ્યા હતા?
2 તારીખે.
આપણી સાથે બીજા પણ યુવાન છે, એ યુવાન વયના છે, એમની ઉંમર પણ પૂછીશું અને કેવી રીતે આખી તૈયારી કરી છે એ વાત કરીશું કે તમે ક્યાંથી નીકળ્યા છો, કેવી રીતે અયોધ્યાનો વિચાર આવ્યો જવામાં?
મારું નામ પાસવાન સચિન છે. અમે આર્મીની ને પોલીસની તૈયારી કરીએ છીએ. તો સર અમને, મેં ખૂબ આનંદ અનુભવું છું કે આવા અમને ગુરુ મળ્યા છે કે તૈયારી કરાવે છે ને આપણું 500 વર્ષ જૂનું મંદિર ભવ્ય બની રહ્યું છે. તો અમારા સાહેબે કીધું કે આવો કંઈ અયોધ્યામાં રન કરતા પ્રોગ્રામ બનાવવો જોઈએ. તો અમે બધા 5-6 મહિના આગળથી જ લોંગ રનિંગની પ્રેક્ટિસ ચાલુ કરી દીધી હતી.
અચ્છા, તમારો પહેલેથી પ્લાન હતો?
હા, પહેલેથી જ પ્લાન હતો અમારો.
પહેલે તમે ક્યાંથી છો અને કેવી રીતે તમે આખી તૈયારી કરી છે?
મારું નામ લવકુશ પ્રજાપતિ છે. હું વાઘરેજ, બીલીમોરા વાઘરેજથી છે. આમાં બસ હવે સરે કીધું તે પ્રમાણે અમે બી તૈયારી ચાલુ કરી નાખી. અમે બી જોડાવા માંગીએ સર, અમે બી આવવા માંગીએ એમ તમારી સાથે એમ. તો પછી અમે બી તૈયારી ચાલુ કરી નાખીને અમે બી ડેલી સવારે પ્રેક્ટિસ, સાંજ પ્રેક્ટિસ ચાલુ કરી નાખી. પછી અમે અયોધ્યા માટે રેડી થયા જવા માટે.
જી બિલકુલ. હાલ આ અયોધ્યા જવા માટેની 6 મહિનાની તૈયારી ચાલી રહી હતી, ત્યારે 22મી જાન્યુઆરીએ આ ગ્રુપ પહોંચી શકશે કે નહીં એ વિશે એમને પૂછીશું. 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા છે, તો આ પહોંચી શકશો, કેટલા આશાવાદી છો?
અમે આ અયોધ્યા જવા માટે ઘણા સમયથી તૈયારી કરીને અમે ઘણા વર્ષોથી તૈયારી કરીએ છીએ. આ જેટલા પણ મિત્રો છે એ ડિફેન્સ લાઇનની તૈયારી કરે છે ને આ લોકોનું સપનું છે કે એ જીવનમાં કરવું છે એમ. તો આપણા જે રામ મંદિર બનતું છે હમણાં, તો તેના હમણાં જે નિર્ણય ડિસિઝન લેવાઈ ગયો છે તેનું આપણે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તેના માટે બધા મિત્રો આકર્ષક છે ને આપણા હિન્દુ ધર્મમાં પ્રોત્સાહન આપવાનું છે ને જાગૃતિ લાવવા માટે ઉદ્દેશ્ય છે અમારો. તે માટે અમે રન ફોર અયોધ્યા કરી રહ્યા છીએ.
અચ્છા, અને આ કેટલા કિલોમીટરનો આખો સફર થવાનો છે? બેન, તમે ખાસ મહિલાઓ પણ આપણી સાથે જોડાઈ છે, આ 4 મહિલાઓ આપણી સાથે છે, તમને શું તકલીફ પડી રહી છે અને તમને આ વિચાર કઈ રીતે આવ્યો,
મારું નામ ધરજી આરતી છે. અમે બિલીમોરાથી નીકળ્યા છીએ અયોધ્યા રામ જન્મભૂમિ માટે અને બિલીમોરાથી આપણે અયોધ્યા 1430 કિલોમીટર છે અને રોજનો અમે 70થી 80 કિલોમીટર કાપી રહ્યા છીએ.
કઈ રીતે કાપી રહ્યા છો?
સવારથી લઈને બપોર સુધી રનિંગ કરીએ છીએ, પછી થોડુંક જમીએ છીએ, થોડુંક રેસ્ટ કરીએ છીએ, પછી પાછું સાંજ 4 વાગ્યા પછી અમે રનિંગ સ્ટાર્ટ કરીએ છીએ, તે સાંજ સુધી, રાત સુધી.
પછી જમવાનું હોય છે અને પછી રાતના રેસ્ટ હોય છે.
રોજ કેટલા કિલોમીટરનો સફર કરો?
70થી 80 કિલોમીટરનું રોજનું અમારું અંતર કાપવાનું હોય છે.
અચ્છા, એક મહિલા તરીકે તમે આટલો લાંબો સફર ક્યારેય ભૂતકાળમાં ક્યારેય કાપ્યો છે અને અત્યારે તમારો શું એક્સપિરિયન્સ છે?
અત્યાર સુધી તો મેં આટલો લોંગ કોઈ દિવસ એક્સપિરિયન્સ નથી કર્યો, પણ આ મારા માટે બહુ ગર્વની વાત છે, કારણ કે હિન્દુ ધર્મમાં પહેલી વખત હું આ અયોધ્યા માટે જઈ રહી છું, તો મારા માટે બહુ ગર્વની વાત છે અને મહિલાઓ પણ અમારી સાથે છે, તો અમારા માટે બહુ ખુશીની વાત છે.
કેટલી મહિલાઓ છે?
અમારી સાથે 4 મહિલાઓ છે.
અને એમને એક મેસેજ પણ એ આપવા માંગે છે કે આજે આખો અયોધ્યા ફોર જે રનનો જે એમને આખો કોન્સેપ્ટ લઈને આવ્યા છે એ એક મેસેજ આપવા માંગે છે. એ શું મેસેજ છે એ આપણે વાત કરીશું.
પૂરા ભારતમાં જે બધા અલગ અલગ સંપ્રદાયોમાં છે, તો અમારું કહેવાનું એવું છે કે બધા એક થઈને રહે, પૂરું ભારત એક બનીને રહે, એવું અમારું કહેવાનું છે.
તો આ 30થી 40 લોકોનું ગ્રુપ છે જે બીલીમોરાથી નીકળ્યું છે અને ટોટલ 1430 કિલોમીટરની સફર તેમણે કાપવાની છે. હવે એમને તમે જોયું કે હાથમાં કેસરી કલરની ધજા છે અને ફિટનેસ તેમજ આરોગ્યપ્રદ લોકો રહે અને ભારત છે એક બનીને રહે તેવા સંદેશ સાથે તેઓ નીકળ્યા છે. મુખમાં જય શ્રી રામના નારા સાથે તેઓ આખો રસ્તો જે છે દોડીને પસાર કરી રહ્યા છે. ત્યારે 22મી જાન્યુઆરી સુધી તે લોકો પહોંચે તેવો એમના પ્રયત્ન છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.
તો બસ આવી જ રીતે સમગ્ર દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શું આપ પણ રંગાયા છો રામ ભક્તિના રંગમાં? આપના શું અભિપ્રાયો છે ચોક્કસપણે અમને જાણ કરજો કમેન્ટ બોક્સમાં.